ઋતુરાજ ગણેશ મહોત્સવના બજરંગ સેના દ્વારા મહાઆરતી આયોજિત કરાઈ હતી. દિગ્ગજોની ઉપસ્થિતિમાં પદાધિકારીઓનું સન્માન કરાયું હતું. બજરંગ સેના દ્વારા ગઈકાલે ઋતુરાજ ગણેશ મહોત્સવના ભાગરૂપે ભવ્ય મહાઆરતી આયોજિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય આયોજક જનકભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા સંગઠનના તમામ પદાધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ બીજેપી હિતેશભાઈ રાયકા, બી ડિવિઝનના પીઆઈ ગેટિયા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિનભા હવેલી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશભાઈ મોદી, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રાજભાઈ સથવારા, મહેસાણા જિલ્લાના અધ્યક્ષ લાલભા ઠાકોર ઉપસ્થિત રહ્યા. આ તમામ લોકોની ઉપસ્થિતિમાં મહેસાણા જિલ્લા અને શહેરની ટીમ તેમજ મહિલા મોરચાની ટીમ, ગુજરાત પ્રદેશ મંત્રી દક્ષાબેન પ્રજાપતિ, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી બાવા કિરણબેન, મહેસાણા જિલ્લા અધ્યક્ષ રોનકબેન પટેલ, મહેસાણા જિલ્લા ઉપાધ્યક્ષ વીણાબેન પરમાર, મહેસાણા જિલ્લા સંગઠન મંત્રી દક્ષાબેન પરમાર, મહેસાણા શહેર ઉપપ્રમુખ યુક્તિબેન મોદી સહિતના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો આ ભવ્ય આયોજનમાં મહાઆરતીનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ગણેશજીની આરાધના, ભક્તિમય વાતાવરણનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બજરંગ સેના અને આયોજકોની પ્રશંસા કરવામાં આવી હતી. તો આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ બજરંગ સેનાના સામાજિક અને ધાર્મિક કાર્યોની સરાહના કરી ભવિષ્યમાં પણ આવા આયોજનો ચાલુ રહે તે માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
Prashant Soni, APNA MIJAJ NEWS, Mehsana.